સ્વામિનારાયણ સંપ્રદાયના અનુપમ સ્વરૂપ સ્વામીની વાત વિવાદ કે વાસ્તવિકતા?!!!
સ્વામિનારાયણ સંપ્રદાયના અનુપમ સ્વરૂપ સ્વામીની ઘણા બધા લોકોને વિવાદિત લાગતી વાત, પણ હકીકતમાં વિવાદ કે વાસ્તવિકતા?!!! સ્વામિનારાયણ સંપ્રદાયના જુદા જુદા સ્વામીઓ દ્વારા વીતેલા સમયમાં થયેલી ટિપ્પણીઓથી વિવાદ પણ થયા છે, ત્યારે સંપ્રદાયના અનુપમ સ્વરૂપ સ્વામીનું નવરાત્રીના સંદર્ભમાં એક નિવેદન મીડિયામાં વિવાદિત નિવેદન તરીકે વાયરલ થયું છે. પરંતુ નવરાત્રી દરમિયાન બનતી ઘટનાઓ માટે પણ લોકોએ કંઈક કહેવું જોઈએ. હજી બીજા નોરતાએ જ વડોદરામાં સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે. આ ઘટના બહાર આવી ઘણી ઘટનાઓ ઢબુરાઈ પણ જાય છે. આ દૂષણને શું કહેશો? ઘણી વખત ઘણા લોકોની વાત વિવાદિત હોય તો પણ સત્યની નજીક લાગે છે, ત્યારે વિચારવું પણ પડે જ.
જો ભાઈ, આ વાત એવી છે ને કે જે પોતાના હોય ને એને જ કહેવાય. બહુ જ નેગેટિવમાં જવું એ મારો સ્વભાવ નથી, પણ આ તે વળી કેવી લાચારી! નવરાત્રી કે પછી લવરાત્રી? હાલની નેગેટિવિટીને સમજવી જરૂરી છે અને એટલા માટે જ આજે આ વાત કરવી પડે છે. I hope so you will understand the situation of present time. ખેતરમાં ઘાસના પૂળાના ઢગલાને આગ લાગે તો બુદ્ધિશાળી ખેડૂત કંઈ ખેતર વચ્ચે પાણી શોધવા ન જાય કે પછી એ ધૂળથી અગ્નિને શમાવવા માટે પણ ન દોડે, કારણ કે એ નકામું છે. પરંતુ એ તો જેટલા પૂળા ખેંચીને દૂર ફેંકી દેવાય, બસ એટલા પૂળાને ફેંકી દે એટલે એટલા પૂળા તો બચી જાય. એઝ વેલ એઝ સમાજમાં હાલ જે વ્યસનરૂપી, ફેશનરૂપી ઈર્ષા, શોફ એટલે કે દેખાડો કરવો, અહંકાર, ક્રોધ, લસ્ટ એટલે કે કામ, લોભ અને ધાર્મિકતામાં પણ નાસ્તિકતા, આ બધા રૂપી જે અગ્નિ ભડકે બળે છે, તો કંઈ એ બધાને સુધારવા જઈએ તો કંઈ ભેગું ન થાય. પણ જેટલા સમજે અને બચાવી લેવા અને ભડકતી આગથી ઉગારી લેવા, બસ એ જ સાધુ પુરુષો કે સજ્જન પુરુષોની જવાબદારી હોય છે આ સમાજ પ્રત્યે. પ્રિયજનો, આ આખું એ બેકગ્રાઉન્ડ તૈયાર કરી અને આજે વાત કરવી છે ફક્ત અને ફક્ત નવરાત્રિની, આપણી નવરાત્રિની અને સ્પેશિયલી હાલના સમયમાં ઉજવાતી કેવળ નામ માત્રની નવરાત્રિની. અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં, પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં, પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. OMG, oh my God! શું નવરાત્રિના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? 10 સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રિના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને? શું કહો છો? Is it possible? What's your opinion? જો ભાઈ, બહુ નેગેટિવમાં ઘૂસવું એ મારું કામ નથી, પણ હાલના સમયમાં આ સમજવું ખરેખર ખૂબ જ જરૂરી છે. By the way, there is a no chance to make it clean this shit, but we should try again and again and again. જે નવરાત્રિ આપણા ગુજરાતીઓની ઓળખાણ છે, એ જ લવરાત્રિ તરીકે ઓળખાય. આ તે વળી કેવી લાચારી! જે નવરાત્રિમાં નવ નવ દિવસ સુધી મા આદ્યશક્તિ અંબાના નવ રૂપોની પૂજા અને ઉપાસના થતી હોય, હવે એ જ નવરાત્રિમાં આપણા સમાજની મા, બહેન કે દીકરીઓને રાવણની નજરથી જોવાય, આ તે વળી કેવી લાચારી! જે નવરાત્રિમાં પહેલાં સ્ત્રી માત્રને દેવી સ્વરૂપે જોવામાં આવતી, નારી તું નારાયણી તરીકે જોવામાં આવતી, શક્તિના એક સ્વરૂપ તરીકે જોવામાં આવતી હતી, એ જ સ્ત્રીને આજકાલના નવરાત્રિ પ્રોગ્રામમાં એક મનોરંજનનું સાધન કે પછી ટિકિટના ભાવ ઊંચા લેવાનું એક સાધન ગણી અને ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે જેમ સસલાને રમતું મૂકવામાં આવે એમ ગરબે રમાડવામાં આવે, આ તે વળી કેવી લાચારી! અને સમાજની કરુણતા તો જુઓ કે બાપને ખબર છે કે મારી દીકરી જુવાન છે અને એ નોરતા રમવા જાય છે, અને તો પણ એ એને ભલામણના બે શબ્દો પણ નહીં કહી શકતો. અને એના કરતાં પણ વધારે કરુણતા એ વાતની છે કે હરણને ખબર છે કે આ જંગલમાં અનેક ભૂખ્યા વરુઓ અને દીપડાઓ રખડે છે, પણ છતાંય એ હરણ એમ વિચારે છે કે હું શાકાહારી છું એટલે દીપડાઓ કે વરુઓ મને કંઈ જ નહીં કરે, અને એ હરણ એકલું જ ફરવા નીકળી પડે છે.
આ તે વળી કેવી લાચારી! જો કે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે પહેલાંના સમયની નવરાત્રિમાં બહેન દીકરીઓના મુખ ઉપર લજ્જા, શરમ અને નીચી નજરરૂપી પડદાઓ હતા. અને પહેરવેશ પણ કેવો કે જાણે સાક્ષાત જગદંબા જોગણી, મા ઉમિયા કે આઈ ખોડલ જેવો. પણ હાલના સમયમાં લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત અને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા. આ તે વળી કેવી લાચારી! પહેલાંની નવરાત્રિઓમાં શરૂઆતમાં મા આદ્યશક્તિ અંબાની આરતી કરી અને પછી માતાજીના ગરબા, કીર્તન અથવા સંસ્કારી લોકગીતો ગવાતા હતા. અને અત્યારે માતાજીના કીર્તનો તો ગવાય જ છે, પરંતુ ઓછા અને કેવળ નામ માત્રના, અને ફટાણા, કટાણા અને બોલિવૂડ સોંગ ગવાય છે વધારે. અને વળી એ સોંગમાં પણ સંસ્કાર અને માતાજીને દૂર દૂર સુધી કશો જ સંબંધ હોતો નથી. આવી તે વળી કેવી લાચારી! પ્રિયજનો, આપણે ત્યાં કોઈ પણ કાર્ય થાય એનો હેતુ પહેલાં જોવામાં આવે છે, એને જાણવામાં આવે છે અને એ કાર્યમાં જો હેતુ શુદ્ધ હોય તો જ એ કાર્યને કરવામાં આવે છે. મતલબ કે હેતુ શુદ્ધિ ખૂબ જ જરૂરી છે. પણ હાલના સમયમાં રમવામાં આવતી નવરાત્રિનો હેતુ શું ખરેખર કોઈને ખબર હોય છે? રમનાર કોઈ પુરુષ કે સ્ત્રી શું નવરાત્રિનો હેતુ કહી શકે ખરા? માતાજીની પૂજા, માતાજીની સેવા, માતાજીની ઉપાસના, માતાજીની પ્રસન્નતા, માતાજીના આશીર્વાદ, ફક્ત અને ફક્ત આ બધું જ નવરાત્રિનો હેતુ હતો. પણ એકવાર, ફક્ત એકવાર વિચાર કરીએ કે હવે આમાંથી કંઈ પણ રહેવા પામ્યું છે ખરું? આગળ કશું જ હવે નેગેટિવ આપણે નથી જોવું. અને આમેય જો નેગેટિવ પોઈન્ટ જોવા બેસીએ ને તો દરેક વસ્તુમાંથી નેગેટિવિટી મળી જ જાય. પણ હવે વાત કરીશું કે આપણા સૌના પ્રિય આ નવરાત્રિના તહેવારમાં ધીમે ધીમે કરતાં જે નેગેટિવિટી ઘૂસી ગઈ છે એને આપણે પોઝિટિવ કેવી રીતે કરી શકીએ. ગાડી ટ્રેક ઉપરથી ઉતરી ગઈ છે તો ઉતરી ગઈ છે, પણ પાછી ટ્રેક ઉપર લાવવી કેવી રીતે, બસ હવે એ જ આપણે વિચારવાનું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.